હેલો દોસ્તો, અમુક વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે શું અમે કામ કરતાં કરતાં પોલીસ ભરતીની તૈયારી કરી શકીએ અને જો કરી શકીએ તો કેવી રીતે તૈયારી કરી શકીએ? અને અમુક બીજા વિદ્યાર્થીનો એવો પણ પ્રશ્ન છે કે શું અમે કંપનીમાં અથવા તો કોઈ job કરતા હોય અને અમારા 8 કલાક, 10 કલાક અથવા તો 12 કલાક કામ કરવું પડતું હોય છે, છતાં અમે તૈયારી કરી શકીએ, એટલે કે અમે પોલીસ ભરતીની તૈયારી કરી શકીએ? અને જો કરી શકીએ તો અમે 8 કલાક, 10 કલાક, 12 કલાક કામ કરતાં કરતાં કેવી રીતે કરી શકીએ તે પણ અમને જણાવો. તો દોસ્તો, આપણે આગળ વિડીયોમાં જોવી કેવી રીતે કરવી. તો દોસ્તો, આ બધા જ પ્રશ્નોનો જવાબ હું તમને જણાવું છું, પણ તમારે આ વિડીયો પૂરેપૂરો જોવો પડશે તો જ તમને ખ્યાલ આવશે કે હું શું કહેવા માંગુ છું. અને દોસ્તો, તમે લાસ્ટ સુધી બન્યા રહેશો તો તમે જ કહેશો કે હા સર, આવી રીતે તૈયારી કરી શકીએ અને સફળ પણ થઈ શકીએ, એટલે કે અમે પાસ પણ થઈ શકીએ છીએ. તો ચાલો જણાવું તમને કેવી રીતે તૈયારી કરી શકાય. દોસ્તો, તમે એમ કહો છો કે શું અમે કામ કરતાં કરતાં અથવા તો પાર્ટ ટાઈમ job કરતાં કરતાં પોલીસ ભરતીની તૈયારી કરી શકાય? તો દોસ્તો, એનો જવાબ છે હા દોસ્તો, કરી જ શકાય. હવે અમુક લોકો એમ કહેશે કે શું કરી શકાય, અમારી પાસે ટાઈમ જ નથી, અમે તો 8 કલાક, 10 કલાક, 12 કલાક કામ કરીએ છીએ, અમારી પાસે ટાઈમ જ નથી તૈયારી કરવાનો, તો કેવી રીતે કરી શકાય? જો દોસ્તો, બધા જ પાસે 24 કલાક હોય છે અને આ 24 કલાકમાંથી આપણે કેટલો સમય કાઢવો જોઈએ તે આપણી ઉપર જાય છે. અને જો દોસ્તો, હું તમને 2 કલાક સમય કાઢવાનું કહું છું, જે 24 કલાકમાંથી તમારે 2 કલાક કાઢવો જ પડશે. જો તમે તૈયારી કરવી જ હોય તમારે સાચી રીતે, તો તમારે 2 કલાક કાઢવો પડશે. એટલે કે તમે 10 કલાક કામ કરતા હોય કે 12 કલાક કામ કરતા હોય કે 8 કલાક કામ કરતા હોય, તમારે ગમે તેમ કરીને 2 કલાક ટાઈમ કાઢવો જ પડશે. જો તમારે પાસ થવું હોય અને તમારે કામ કરતાં કરતાં તૈયારી કરવી હોય તો તમારે 2 કલાક કાઢવો જ પડશે. જો દોસ્તો, તમે કોઈ બાનિયા કાઢ્યા વગર 2 કલાક કાઢી નાખી તો તમને હું લાસ્ટમાં તમને 2 કલાકનું ટાઈમ ટેબલ આપીશ. આ ટાઈમ ટેબલ તમે જોશો એટલે તમે જ કહેશો કે હા સર, અમે આવી રીતે તૈયારી કરી શકીએ છીએ. તો લાસ્ટ સુધી બન્યા રહેજો. હવે અમુક દોસ્તોને એમ થતું હશે કે શું અમે 2 કલાકમાં તૈયારી કરી શકીએ? અમુક તો 10 કલાક, 12 કલાક અથવા તો એનાથી પણ વધુ સમયથી તૈયારી કરે છે, છતાં તે પાસ નથી થતા, તો અમે 2 કલાકમાં શું પાસ થઈ શકીએ? તો દોસ્તો, અમુક તો લાસ્ટ 3 વર્ષથી 4 વર્ષથી તૈયારી કરે છે, તે પણ પાસ નથી થઈ શકતા, તો શું તમારે તૈયારી નહીં કરવાની? તો દોસ્તો, કેમ કે તે તૈયારી કરે છે પણ કેવી રીતે તૈયારી કરે છે તે તમને ખ્યાલ છે. રીલ્સ જોવે છે અથવા તો કોઈ પણ સોશિયલ મીડિયામાં ટાઈમ બરબાદ કરીને તે તેમનો સમય કાઢી નાખે છે. પણ દોસ્તો, આપણે એવું નથી કરવું, આપણે સાચી દિશામાં મહેનત કરવી છે. એટલે હવે આપણે હું તમને એક ટાઈમ ટેબલ આપું છું, તે ટાઈમ ટેબલ આગળ હું તમને જણાવું તે પ્રમાણે તમે ફોલો કરશો એટલે સફળતા તમને જરૂર મળશે, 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 સફળતા જરૂર મળશે. પણ તમારે ટાઈમ ટેબલને ફોલો કરવી પડશે અને ટાઈમ ટેબલ પ્રમાણે ચાલવું પડશે. 2 કલાક છે પણ 2 કલાક ખૂબ જ કિંમતી રહેશે તમારી માટે. આગળ હું તમને જણાવું છું કેવી રીતે. દોસ્તો, આ તમારી સામે 2 કલાકનું ટાઈમ ટેબલ છે. આ ટાઈમ ટેબલને હું તમને આગળ સમજાવું છું, ખાસ જોઈજો તો જ તમને આ ટાઈમ ટેબલ વિશે થોડી માહિતી મળશે, એટલે કે તો જ તમે સમજી શકશો કે હું શું કહેવા માંગુ છું. દોસ્તો, પહેલાં આપણે ટાઈમ ટેબલ જોઈ લેવી કે આ સિલેબસ મુજબનું ટાઈમ ટેબલ છે તમારે 2 કલાક માટેનું. દોસ્તો, સોમવારે રિઝનિંગ 1.5 કલાક એનું રીડિંગ કરવાનું અને 30 મિનિટ જે તમે વાંચ્યું તેનું રિવિઝન. એ મંગળવારે ગણિત 1.5 કલાક તેની માટે સમય આપવાનો, દાખલા ગણવાના, શીખવાના અને 30 મિનિટ જે તમે કર્યું એનું રિવિઝન. બુધવારે ગુજરાતીને સમય આપવાનો 1.5 કલાક અને 30 મિનિટ રિવિઝન. એવી જ રીતે ગુરુવારે ભારતનું બંધારણ, 1.5 કલાક વાંચન, 30 મિનિટ રિવિઝન, જે વાંચ્યું તે જ રિવિઝન. શુક્રવારે કરંટ, જીએસ, જીકે એનો ટાઈમ આપવાનો 1.5 કલાક અને 30 મિનિટ રિવિઝન. અને શનિવાર ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃત, વારસોને 1.5 કલાક આપવાનો, 30 મિનિટ રિવિઝન. અને દોસ્તો, રવિવારે સોમથી શનિનું બધે વાંચેલું રિવિઝન ફટાફટ, એક એક કલાકનું જે તમે વાંચ્યું હતું દોઢ દોઢ કલાક, એનું ફટાફટ રિવિઝન કરી લેવાનું. સોમથી શનિનું વાંચેલું રવિવારે બધું જ 2 કલાકમાં રિવિઝન કરી લેવાનું ફટાફટ. અને દોસ્તો, સાથે સાથે તમે નોટ બનાવતા જાઓ તો વધુ સારું, નોટથી તમારે રિવિઝન થઈ જશે. હવે દોસ્તો, હું તમને સમજાવું, ટાઈમ ટેબલ તમે જોઈ જ લીધું. હવે હું તમને જણાવું કે તમે જે કહો છો ને કે 2 કલાકમાં શું તૈયારી કરી શકી, તો દોસ્તો જાણો, રોજની 2 કલાક તો 7 દિવસની 14 કલાક થાય. એવી જ રીતે એક મહિનાની 2 કલાક એટલે આપણે 30 દિવસ ગણી તો 30 દિવસની 60 કલાક થાય. હજુ તો પરીક્ષાને કેટલી વાર છે? તો દોસ્તો, આપણે 4 મહિના સમજી, ચલો 4 મહિનાની પરીક્ષાની વાર છે તો આપણે 4 મહિના જોઈએ. તો દોસ્તો, આપણે 4 મહિનાની 2 કલાક જોવી તો 4 મહિના એટલે 120 દિવસ જેવું થાય. તો 120 દિવસની 2 કલાક એટલે 240 કલાક થાય. હજી દોસ્તો પરીક્ષાની તો વાર જ છે, આપણે 4 મહિના ગણ્યા છે. તો દોસ્તો, અમુક વિદ્યાર્થી કોર્સ લે છે પણ એ પણ 240 કલાકનો નહીં હોય. હા, પૂરેપૂરો કોર્સ પણ 240 કલાકનો નથી હોતો, તમને ખ્યાલ જ હશે અથવા તો તમે કોઈ પણને પૂછી જોઈજો, જે પૂરેપૂરો પોલીસ કોન્સ્ટેબલ અથવા પીએસઆઈનો કોર્સ જે લેતા હશે તે 240 કલાકનો નહીં હોય અને એટલો નથી જોતો, 180 કલાકમાં બધો પૂરેપૂરો કોર્સ થઈ જતો હોય છે. હવે દોસ્તો તમે વિચારો, તમે ખાલી 2 કલાક કાઢી 240 કલાક સુધી તૈયારી કરી શકતા હોય તો તમે વધુ સમય કાઢો તો કેટલી કલાક તૈયારી કરી શકો? અને હજી તો પરીક્ષાની વાર છે, આપણે 6 મહિનાનો સમયગાળો લેવી અથવા તો એનાથી વધુ સમય મળી જાય તો તમારી પાસે કેટલી કલાક થઈ જાય એ તમે ગણતરી કરી લો. દોસ્તો, મારું માનવું છે કે એટલું જ છે કે હવે તમે જો ગમે તે કામ કરતા હોય, તૈયારી તો કરવાની જ છે અને કરવી જ પડશે. કેમ કે કામ તમે જે કંપનીમાં કરો છો તમને ખ્યાલ જ છે કે એવું બધું કાઠું પડે છે, એટલે આપણે તૈયારી કરવા સુધી તો છૂટકો જ નથી. તમારે કરવી હોય બાકી તો પૂરેપૂરી 24 કલાકમાંથી 2 કલાક કાઢીને તમે તૈયારી કરજો. હું માનું છું કે તમે આ 2 કલાકમાં, હા અમુકને એમ થાય 2 કલાકમાં શું થતું હોય, પણ દોસ્તો તમે 2 કલાક 2 કલાક 2 કલાક એટલે કે ટીપે ટીપે સરોવર ભરાય, એવી જ રીતે આપણે 2 કલાક 2 કલાકમાંથી થોડું થોડું વાંચન કરીને આપણું જ્ઞાન વધારવાનું છે. અને દોસ્તો આપણે એ ઉપર જાય કે આપણે ટાઈમ કેવી રીતે કાઢો. તમે જો 7 કલાક સૂતા હોય તો 5 જ કલાક સૂજો, આપણે 4 મહિનાની જ વાત છે દોસ્તો, પછી તમે આરામથી તમે જિંદગી જીવી શકો છો. એટલે દોસ્તો તમે આ ટાઈમ ટેબલને ફોલો કરજો, તમને સફળતા જરૂર મળશે. અને જો દોસ્તો તમને આ મારી વાત ગમી હોય તો તમારા દોસ્તોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. અને આપણી આ ચેનલમાં પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો આપણે જોઈએ છીએ. જો તમારે એ પ્રશ્ન જોવો હોય તો તમે જોઈ શકો છો, એ તમને પ્લેલિસ્ટમાં મળી જશે. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.